એ મારા કાકા ભત્રીજાની જોડી અમર રાખનારા ગોગા આવો. અરર ગોગા મારા કાકા ભત્રીજા જેવો નોમ રાખ્યો. એ યશો ગોભળો ના ગોગો જેવું બોલા કે દિલીપ મારા ગોગા ન નમશો તો બીજે નમવાનો વારો નહીં આવલ. એ મારા ગોગાએ પળની પળોઢી વાળેલી રોમયાવો. મારા ગોગાએ કિરણ રાજુ એવું વેણયા લેલું છે. એ એક દાડો જગત મારા ગોગા નમશે લ્યા. જે દાડ મારા ગોગાએ જોજીના ઢોલ વાગશે ને એ તંદાળ ચૌદે પરગણું જોવા ચડશે. ગોગા મારો ભાઈબંધીનો હાથું હપાડું આવો ન. એ મારો સિદ્ધપુર માધુ પાવડીએ
એ જેલવાડીઓ, અત્યારે હું તમારો ગોગો મજા પૂછું હું ને આયા જામ ને અમના નહીં અઢારે આલમને મજા પૂછું તારે. આ જેલવાડીઓ બધા આ ભેળા કરેલા છે એવા નાવ ભવે ભવે ભેળા ના રાખો તો મારું નામ જેલવાડિયાનો ગોગો ને વગાડ વળી.
આપો.
જેલવાડીઓ, તું મારા થઈને રહેશો તો કોઈ દાડો દોખ જ પડવા જોઈએ, મારું નામ ગોગો નહીં લ્યા.
કવિતા
ખમા ગોગા ખમા.
જેલવાડીઓ તમે એમ કહો છો કે મત નહીં રહેતા, એટલે હરખા મતે રોન ભગવાન ભેળા ના હાથી ના રાખું, મારું નામ ગોગો ને.
બાપુ
શું કહું છું? આવતો અવસર ઓના કરતા બમણો ના મેળો, મારું નામ ગોગો ને.
કે આ ગોગો બહુ ઝેરીલો છે, એ કાળી નાગણના ડસેલા તો ડોક્ટરે ઝેર ઉતારલ્યા, પણ મારો દેલવાણિયાનો ગોગો ડહ તો ઝેર ઉતારનારા મળશે નહીં. એ ગોગા હમ તો તારો ગોગાનો રચાયેલો સરો મયાવો.
ખમા ગોગા ખમા.
મહેશ બધા બોલું છું, મહેશ કાયમ તારી ધરતી વાળા રહેશે. વાસી આલું મજા પ્રભુને નમો.
લાલ આંખ હતી કઈ નશામો નતા, લાલ આંખ હતી કઈ નશામો નતા, સગત નિર્મેલના ઉજાગરા હતા.
કાયમ માટે ગોગાના આશીષથી કાયમ માટે લાજ રાશી આવો મારા ગોગાના આશીષથી અઢારે આલમની મજા કે અઢારે આલમની લાજ રાશી ગોગો આવો.
એક વાર
ખમા.
બાપુ ગોગા બાપુ. હલો હલો હલ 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 હલ.
હે પંચવાળું, સભાવાળું, અત્યારેમાં ગોગો આવું કેમ હે?
બાપુ.
હા જેલવાડિયા, આ મારા જેલવાડિયા છે. હા જેલવાડીને હું એવું પૂછું ગોગો અત્યારે જેલવાડીનો કે જેલવાડીઓ દુનિયામાં જાતું, દુનિયામાં જાતું. હા, ખોટા રસ્તા છોકરો હેડતા ને આ ખોટા રસ્તા ન તેડો તો હારા હારા પુરાવા નામ એવું મારું નામ ગોગો ને લ્યા. શું કહું છું?
બાપુ ગોગા બાપુ.
મોટિયાળો ખરાબ રસ્તાના મિલી જતો હું મારા મોટિયાળો નાખીને પૂછું કે જુદરી દાદો મોટિયાળું અને હું તમારો ડોહકો શેરથી હવારે લાવી હું જેલવાડીનો ગોગો આવું કહું છું લ્યા. જો તારી હું ઘણો તારી ઘણો નહીં ઘણો મેં બસ આટલો ઘણો બસ.
વેણયન વધાવાની વચ મારે જો, વેણયન વધાવાની વચ મારે જો, બહુ ગમો છો ટચ મારે જો, ભુવા ટચ મારે જો. મંદિરના મોઢની વચ મારે જો, મંદિરના મોઢની વચ મારે જો, બહુ ગમો છો ટચ મારે જો ભાઈઓ, ટચ મારે જો, ટચ મારે જો ભૈલા, ટચ મારે જો, જો.